આશીર્વાદ લેવા આવ્યો ત્યારે માને કીધું કે માં, મેં જોયું નથી સિંધ કેવડું છે, પણ કોઈ એમ કે હાડિકા નામનો સમંદર વચ્ચે આડો છે સાહેબ. એ નાગણી આવે, જો આવી, જો આવી, આને મેલડી કહેવાય. જો આ રહી, બધાની વચ્ચે ક્યાંથી આવી છે, જો આ રહી. એ ઊભા ન થઈશો, આજ એનું ટાણું છે નહીં, આવે નહીં તો એ ઢોરાવાળીને માને કોણ સાહેબ?
એ બે જાવ, જે મેલડી માતા નીચે બે જાવ બધા.
એ કોઈને ટચ ન કરે, આવે સાહેબ.
બે જાઓ હેઠા બે જાઓ. આ ઈ તો બસ તારે આ પલ વાર જ હોય. બે જાઓ મારા બાપ.
આ બાવલિયાનું તપ છે, આવી છે એ બાજુથી હો, આમથી આવી છે.
હા, એ બે જાઓ, એ જે મેલડી માન માનતા બે જાઓ.
હા હા,
ભાઈ, એ ભાઈ, એ તમને આ સાઉન્ડ ભાઈ બે જાઓ, થોડું વાયર બાયર એકાદો આમ.
બાપુની હારે આવી. મેં હમણાં કીધું હતું ને કે એને ખાલી એટલું કીધું છે કે મારી નામનો ચાંદલો કરીને મારા ગ્રાઉન્ડમાં આંટો માર અને તારી ફરતા પચી ન ફરે તો તું ઢોરાવાળી મેલડી નહીં. એ ઈ બાવલિયો લઈને આવ્યો સાહેબ. આવી ગઈ, હાજરી આપી દીધી. આપણી 12 મહિનાની બેટરી ચાર્જિંગ થઈ ગઈ છે.
વાહ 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 વાહ, હે બા હે બા.
હા, હવે રાજુભાઈ 1 2 3 ગુજરાતમાં આવી ગઈ સાહેબ. અહીં જેટલા આવ્યા છો, જેના ચરણની આ બાવલિયાના ચરણની રજ આપણને ચોંટી જાય ને સાહેબ, આવી ગઈ. હવે 1 2 3 દુઃખ પડે ને એમ કહેજો કે એ ઢોરાવાળી અને કાળી રાતે ભોમાં ભાલા નો બેહારે તો જ મારી મેલ.